વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આદેશની રીત ભણવાના છે. આદેશની રીત આપણે બે કોઈ દ્વિચલ સુરેખ સમીકરણ આપેલા છે, તો આપણે લખીએ તે 7x minus 15 15y બરાબર 2, x plus 2y બરાબર 3. આપણે બે દ્વિચલ સુરેખ સમીકરણ આપેલા છે, તો આપણે સમીકરણ નામ આપીશું એક, સમીકરણ બે. આ બે સમીકરણ આપેલા છે, આના મધ્યથી આપણે એક્સ અને વાયની કિંમત મેળવવાની છે. તો પહેલાં સમીકરણ એક ઉપરથી, આ બે ઉપરથી આપણે કોઈ એક્સની કિંમત મેળવીશું. તો સમીકરણ આપણે બેનો ઉપયોગ કરીશું. એક્સની કિંમત આના ઉપરથી આપણે એક્સની કિંમત મળશે યા વાયની કિંમત મેળવીશું. અગર એક્સની કિંમત મેળવવા રહીશું તો શું કરીશું? એક્સને એમ જ રાખીશું, પ્લસ ટુ વાય છે તે પેલી બાજુ લઈ જઈશું એટલે આપણે એક્સની કિંમત મળી જશે. તે જ રીતે વાયની બી કરીશું. એક્સને પેલી બાજુ લઈ જઈશું એટલે માઇનસ એક થશે, વાય ગુણાકારમાં છે એટલે ભાગાકારમાં આવશે. તો આપણે એક્સની કિંમત મેળવીશું. સમીકરણ બે પરથી શું કરીશું? આપણે એક્સને એમ જ રાખીશું, થ્રી છે એમને એમ જ, ટુ વાય છે પ્લસ એ પહેલી બાજુ છે તો માઇનસ થશે. તો આપણે જે મળ્યું તે સમીકરણ ત્રણ લખીશું. એક્સની કિંમત અત્યારે આના પરથી કર્યું છે તો એક્સની કિંમત આપણે ઉપર રાખવાની છે. સમીકરણ એકમાં મૂકતા અગર એક્સની કિંમત આના પરથી સમીકરણ ઉપરથી મેળવતે તો એક્સની જે કિંમત મળતી તે આપણે આમાં મૂકતી. આપણે આના પરથી એક્સની કિંમત મેળવી છે તો જે એક્સની કિંમત જે મળી છે તે ઉપરનામાં મૂકીશું. તો એક્સની કિંમત આપણે આમાં મૂકીએ તો સેવન એક્સ બરાબર આપણે આ મૂકવાની છે આની જગ્યાએ, તો ત્રણ માઇનસ બે વાય માઇનસ 15 વાય બરાબર બે. સાત તારીખ, સાત તારીખ 21, માઇનસ છે, સાત દુ 14 વાય માઇનસ 15 વાય બરાબર બે. તો આપણે શું કરીશું? બેને આ બાજુ લઈ જઈશું એટલે પ્લસ એ પેલી બાજુ માઇનસ હશે. ચૌદને પંદર વાય કેટલા થશે? 29 વાય, પણ માઇનસ છે તો પેલી બાજુ જશે તો પ્લસ થશે એટલે પ્લસ વાય. આ માઇનસમાં છે, પેલી બાજુ લઈ ગયા પ્લસમાં થશે. 21માંથી બે જાય તો 19, 29 વાય. આપણે વાયની કિંમત ખાલી મેળવવાની છે ને, તો આ ગુણાકારમાં છે તો પેલી બાજુ છે તો ભાગાકારમાં આવશે એટલે ઓગણીસના છેદમાં 29. આ આપને વાયની કિંમત મળી છે. ત્યારે વાયની જે કિંમત મળી તે સમીકરણ આમાં મૂકવાનું છે, તો એક્સની કિંમત મળશે એક્સ બરાબર ત્રણ એમને એમ જ, વાયની કિંમત સમીકરણ 3માં મૂકતા. સમીકરણ 3 શું છે આપણી પાસે? 3 માઇનસ 2 વાય. 3 એમને એમ જ રાખીશું, 2ના 2 એમને એમ જ રાખીશું. વાય બરાબર શું મળી છે? આ સમીકરણ આમાં મૂકીએ તો વાય બરાબર આપણે આ મૂકીશું, 19ના છેદમાં 29 લખીશું આપણે. 3 એમને એમ જ, 2ને 2 ગુણ્યા 19 કેટલા થશે? 38 થશે, બરાબર છેદમાં 29. અત્યારે આપણે આના છેદમાં 29 નથી, તો આપણે આને 3 29 વડે ઉપર નીચે ગુણાકાર કરીશું. તો 29 વડે ગુણાકાર કરશું તો કેટલા આવશે આપણને? 29 તારીખ 29 તારીખ 87 આવશે માઇનસ 38. અત્યારે ઉપર નીચે ગુણાકાર કર્યો 29 આ બે 29, એટલે છેદ સરખો છે, એટલે આપણે ઉપર માઇનસ કરી શકીએ. 87માંથી 38 જશે તો કેટલા મળશે આપણને? 49 છેદમાં 29. આ આપણે એક્સની કિંમત મળી છે. હવે આપણે કરવાનું તો વાય અને એક્સની કિંમત શોધવાની છે. આદેશના રીતથી આપણે એક્સ અને વાયની કિંમત મેળવીએ. તેવી જ રીતે આપણે બે દ્વિચલ સુરેખ સમીકરણ આપેલા છે, એક્સ પ્લસ વાય બરાબર 14, બીજો આપેલ છે એક્સ માઇનસ વાય બરાબર 4. તો આપણે સૌથી પહેલાં શું કરીશું? બંનેને સમીકરણ નામ આપીશું 1 અને 2. અત્યારે સમીકરણ 1 કે 2નો ઉપયોગ કરીને આપણે એક્સ યા વાયની કિંમત શોધવાની છે. તો આપણે સમીકરણ 2 પરથી કરીએ. સમીકરણ 2 પરથી આપણે શું કરીશું? એક્સની કિંમત શોધીશું. પહેલાં તો એક્સ બરાબર એમને રાખીશું, બાકીના પહેલી બાજુ લઈ જઈશું, એટલે વાય માઇનસમાં છે, પહેલી બાજુ પ્લસ થશે. અને આપણે નામ આપીશું સમીકરણ 3. અત્યારે જે એક્સની કિંમત મળી છે આના પરથી મળે છે, તો આનામાં નહીં મૂકીએ, બીજામાં મૂકીએ. જેના પરથી આપણે કિંમત લાવીએ તેમાં મૂકવા નથી, બાકીના છે બીજું સમીકરણ તેમાં મૂકવાનું છે. તો આપણે એક્સની કિંમત શેમાં મૂકીએ? સમીકરણ 1માં. એક્સની કિંમત સમીકરણ 1માં મૂકતા એક્સની કિંમત શું છે? 4 વાય, 4 પ્લસ વાય છે. તો એક્સ બરાબર આપણે શું લખીશું? 4 પ્લસ વાય. આ એક્સ બરાબર આપણે શું લખ્યું છે? 4 પ્લસ વાય, ત્યારે પ્લસ વાય બરાબર 14.
આ 4ને પેલી બાજુ લઈએ, વાય વાય કેટલા થયા? Two Y. 4 આ બાજુ આવશે એટલે પ્લસમાં છે, પેલી બાજુ આવશે તો માઇનસ થશે. ટુ વાય બરાબર 14માંથી 4 જશે તો 10. અત્યારે વાયની કિંમત મેળવવાની છે. વાય સાથે શું ગુણાયેલ છે? 2 ગુણાયેલ છે. આ ગુણાકાર ગુણાકારેલો છે આ બાજુ, તો પેલી બાજુ જશે તો શું થશે? ભાગાકારમાં થશે. એટલે વાય બરાબર 2 ગુણાયેલ છે, પેલી બાજુ જઈએ તો ભાગાકારમાં આવશે, એટલે 2 પચામ 10. એટલે વાયની કિંમત શું મળી? 5. અત્યારે વાયની કિંમત જે મળી છે તે સમીકરણ 3માં મૂકવાનું છે આપણે. વાયની કિંમત સમીકરણ 3માં મૂકતા વાય બરાબર કેટલો છે? 5 છે. તો આપણે આમાં મૂકીએ. એક્સ બરાબર 4 છે પ્લસ 5 છે. વાયની જગ્યાએ શું મૂકવાનું છે? વાયની જગ્યાએ શું મૂકવાનું છે? આપણે 5 મૂકવાનું છે, તો 5. તો એક્સ બરાબર શું મળશે આપણને? 4 પ્લસ 9, સોરી, 4 પ્લસ 5 શું મળશે? 9. આના પર આપણે વાય અને એક્સની કિંમત મળી. આપણે આ જ કરવાનું છે. આદેશની રીત ઉપરથી એક્સ અને વાયની ખાલી કિંમત મેળવવાની છે.